હવે તમે જે આ છોકરી જુઓ છો, આ છોકરી જીદ કરી રહી છે કે મારે મારા ભાઈ સાથે લગ્ન કરવા છે.
मैं इनसे शादी करना चाहती हूँ।
अच्छा।
बहन लगती है रिश्ते में मेरी, मैं इससे शादी कैसे कर लूँ?
નમસ્કાર વડીલ, હું છું પ્રતાપ ભટિયા. ફરીથી એક વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે શરૂઆતમાં એક નાનકડી video ક્લિપ જોઈ. તમે આ પૂરી video જોશો, તમે ગુસ્સાથી એવું જ કહેશો કે આવા લોકોને ભાઈ જીવતા સળગાવી નાખવા જોઈએ. તો પ્લીઝ મિત્રો, તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો તો જ તમને આ video સમજાશે. હવે મિત્રો, તમે જે આ બંને છોકરોને આ છોકરીને જોઈ રહ્યા છો, આ બંનેનો સંબંધ ભાઈ બહેનનો છે. અને તમે જાણો છો કે હિન્દુ ધર્મની અંદર ભાઈ બહેનનો સંબંધ પવિત્ર ગણવામાં આવે છે. પણ મિત્રો, આ લોકોએ હિન્દુ ધર્મની અંદર ભાઈ બહેનના સંબંધ ઉપર કાળો દાગ લગાવ્યો છે. મિત્રો, હવે તમે જે આ છોકરી જુઓ છો, આ છોકરી જીદ કરી રહી છે કે મારે મારા ભાઈ સાથે લગ્ન કરવા છે. અને મિત્રો, છોકરીનો ભાઈ, જે આ છોકરોને તમે જોઈ શકો છો, આ છોકરો પણ ના કહી રહ્યો છે કે આપણે ભાઈ બહેન છીએ, આપણે લગ્ન ન કરી શકીએ. પણ આ છોકરી કોઈની વાત માનતી જ નથી ને એવી જીદ કરી રહી છે કે ગમે એ થાય, મારે મારા ભાઈ સાથે લગ્ન કરવા જ છે. તો મિત્રો, આ video ખૂબ વાયરલ થઈ રહ્યો છે. હું તમને video પૂરો બતાવીશ, વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. અને હા મિત્રો, video જોયા પછી આવા રાક્ષસો માટે કોમેન્ટ અવશ્ય કરજો અને પ્લીઝ મિત્રો, વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. અને મિત્રો, મારો એક વ્લોગ ચેનલ છે. મારો વ્લોગ video તમારે જોવું હોય તો તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એ વ્લોગ વિડીયોની તમને લિંક જોવા મળી જશે.
मैं इनसे प्यार करती हूँ, 2 साल से रिलेशन में हम।
अच्छा।
जी, तो इनसे मैं प्यार करती हूँ, मैं इनसे शादी करना चाहती हूँ।
ये क्या कह रहे हैं तो?
ये मना कर रहे हैं।
ये मेरे चाचा की लड़की है।
अच्छा।
बहन लगती है रिश्ते में मेरी, मैं इससे शादी कैसे कर लूं?
इससे मैं नहीं कुछ जानती, मैं आपसे प्यार करती हूँ।
अरे समाज तो देखना पड़ेगा ना, लोगों को देखना पड़ेगा, कहेंगे एक बहन भाई ने आपस में शादी कर ली, ऐसे
मतलब क्या क्या गलत सोचेंगे ना।
अगर उन्हें पता भी चल जाएगा तो भाई बहन का रिश्ता है, उन्हें तो पता है चाचा की लड़की है, गोद ले रखी है मेरे पापा ने। मेरे पापा से मेरी बनती नहीं है ना।
अच्छा।
इसी की वजह से।
इसलिए तो शादी करना चाहती हूँ।
क्या, क्या?
इसलिए तो शादी करना चाहती हूँ।
किस लिए?
कि मतलब लोग बागों का मुंह बंद हो जाएगा।
क्या मुंह बंद हो जाएगा, मतलब कुछ समझा नहीं।
एक घर में हम रहते हैं।
अच्छा।
तो लोग बाग ताने देते हैं, तो किस रिश्ते से रहते हैं ये लोग।
अच्छा।